નમસ્કાર દર્શક મિત્રો, karuna talksમાં આપનું સ્વાગત છે. વંદે ગો માતરમ. દોસ્તો, નવરાત્રી પછીની પર્વ શૃંખલા કોઈ મોટી પર્વ શૃંખલા હોય તો એ દિવાળીની 5-6 દિવસની પર્વ શૃંખલા હોય છે અને એક સાતમ આઠમની. આપણે ત્યાં જે પર્વ શૃંખલા હોય છે એમાં મોટે ભાગે લોકો મીઠું મોઢું કરતા એટલે મીઠાઈ ખાતા હોય, ફરસાણ કરતા હોય, ઘરમાં વસ્તુ બનાવતા હોય અથવા તો બહારથી ખરીદતા હોય. અને એમાં ખાસ કરીને સાતમ આઠમના દિવસો હોય એટલે ગરીબમાં ગરીબ માણસ હોય એના ઘરમાં પણ એની અપેક્ષા એ હોય કે એના ઘરમાં પણ અડધો કિલો મીઠાઈ આવે, અડધો કિલો ફરસાણ આવે, કારણ કે ગરીબમાં ગરીબ માણસ પણ પોતાના બાળકોનું મોઢું મીઠું કરાવવા માંગતા હોય છે. પણ આપણે જાણીએ છીએ કે મોંઘવારીને કારણે અથવા એમની આવક ઓછી હોય એને કારણે એ લોકો ખરીદી નથી શકતા મીઠાઈ અને ફરસાણ, અથવા ઘરે પણ નથી બનાવી શકતા. ઝૂંપડામાં રહેતો માણસ કેવી રીતે મીઠાઈ ખરીદી શકે અથવા બનાવી શકે? પણ આપણે ત્યાં કેટલીક એવી સંસ્થાઓ છે, કેટલાક એવા વ્યક્તિઓ છે જેના એક ડોનેશનથી, અનુદાનથી એક સરસ પ્રવૃત્તિ ચાલતી હોય છે કે ગરીબ માણસોને ઘેરે મીઠાઈ અને ફરસાણ પહોંચે. ગરીબ માણસો પણ આપણી જેમ તહેવારો માણી શકે, મધ્યમ અને ઉચ્ચ મધ્યમ અને ધનિક વર્ગની જેમ. તો આ વાત હું એટલા માટે કરું છું કે આજે મારી સાથે સ્ટુડિયોમાં એવા ત્રણ મહાનુભાવો બેઠા છે જેમના દ્વારા 700 જેટલા ગરીબ પરિવારોને મીઠાઈ અને ફરસાણનું વિતરણ સાતમ આઠમ પહેલા એટલે કે આ દિવસોમાં થવાનું છે. અને એ સંસ્થા છે ભારત વિકાસ પરિષદ અને અર્પણ ફાઉન્ડેશન. ભારત વિકાસ પરિષદના પૂર્વ પ્રમુખ અને રિજિયનની અત્યારે જવાબદારી સંભાળે છે એવા પ્રફુલગીરી ગોસ્વામી, અત્યારે ભારત વિકાસ પરિષદ આનંદનગર શાખાનો જે હવાલો સંભાળે છે એમના પ્રમુખ છે રમેશભાઈ દત્તા અને એક સદસ્ય છે અશ્વિનગીરી ગોસ્વામી. આપ સૌનું સ્વાગત છે. નમસ્તે.
નમસ્કાર.
પ્રફુલભાઈ, સૌથી પહેલા તો થોડું એ જણાવી દો કે ભારત વિકાસ પરિષદની જે પ્રવૃત્તિ છે ઓવરઓલ એ શું હોય છે અને કયા પ્રકારની પ્રવૃત્તિ આપણે વર્ષ દરમિયાન કરતા હોઈએ છીએ?
નમસ્કાર, વંદે માતરમ. સમાજના શ્રેષ્ઠ બૌદ્ધિક લોકોની અને પ્રબુદ્ધ લોકોની બનેલી સંસ્થા એટલે ભારત વિકાસ પરિષદ.
વાહ,
સમગ્ર ભારત વર્ષમાં લગભગ 1600 જેટલી શાખાઓ ભારત વર્ષની ભારત વિકાસ પરિષદની બનેલી છે અને 10 રિજિયનમાં એને વિભાજિત કરવામાં આવેલી છે.
અચ્છા, વાહ,
રાજકોટની વાત કરીએ તો રાજકોટમાં 8 બ્રાન્ચો હાલમાં કાર્યરત છે અને દરેક શાખામાં સંસ્કારલક્ષી અને સેવા આવા બે પ્રકલ્પો લઈ અને કાર્યક્રમો થતા હોય છે.
ઓકે, બરાબર બરાબર,
તાજેતરમાં જ ભારત વિકાસ પરિષદના સંસ્કારલક્ષી કાર્યક્રમો જેની અંદર ગુરુવંદન, છાત્ર અભિનંદન, રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધા અને ભારત કો જાનો એવા 3 પ્રકલ્પો કે જે શાળાઓના માધ્યમથી નાના બાળકોમાં પહેલેથી જ સંસ્કારોનું ઘડતર થાય એવા હેતુથી યોજવામાં આવી રહ્યા છે.
બરાબર, વાહ, બરાબર,
આ કાર્યક્રમો હાલમાં ચાલુ જ છે.
જી.
એ જ રીતના અમારી બધી જ શાખાઓમાં અવિરતપણે અનેક પ્રકારના જુદા જુદા સેવા કાર્યો પણ થતા હોય છે.
અચ્છા.
એ પૈકી આનંદનગર શાખા છેલ્લા દસેક વર્ષ થયા દર વર્ષે દિવાળી ઉપર અને ખાસ કરીને જન્માષ્ટમીના તહેવારો ઉપર ગરીબ અને સામાન્ય મધ્યમ વર્ગના જે લોકો છે એમને મીઠાઈ અને ફરસાણ વિતરણનો કાર્યક્રમ આયોજન કરતા હોય છે.
બરાબર. બરાબર.
આની અંદર ભારત વિકાસ પરિષદના લગભગ અમારી આનંદનગર શાખામાં 150 સભ્યો છે.
અચ્છા.
દરેક સભ્યોને પહેલેથી જ કહેવામાં આવે છે કે ભાઈ, આ 300 રૂપિયાની કીટ થાય છે તો આપના તરફથી 2 કીટ, 5 કીટ, 25 કીટ, 50 કીટ જેટલી બની શકે એટલી કીટનું દાન આપો.
જી. બરાબર.
એમના દ્વારા અમે મીઠાઈ અને ફરસાણ બનાવીએ છીએ.
બરાબર.
અને ત્યાર પછી સમાજમાંથી જે અતિશય સામાન્ય નબળા પરિવાર છે એમને પરિવારને ઘેરે ઘેરે જઈને અથવા તો અમારા પૂજ્ય રણછોડદાસજી બાપુ કોમ્યુનિટી હોલ આનંદનગર ખાતે આવેલ છે ત્યાં પણ બોલાવીને આ લોકોને અમે પહેલા પાસ આપી દઈએ છીએ.
બરાબર. બરાબર.
અને ત્યારબાદ આવતી 23 તારીખ, આવતીકાલે 23/8/2024ના રોજ સાંજના 5 કલાકે આ મીઠાઈ અને ફરસાણ વિતરણનો કાર્યક્રમ રાખતા હોઈએ છીએ.
જી.
વિશેષતા એ છે કે આપણે ઘેરે જે સમૃદ્ધ લોકો છે એ પોતે મીઠાઈ ફરસાણને ઘેરે જ બનાવતા હોય છે અથવા લઈને ખરીદી શકતા હોય છે.
બરાબર.
આ લોકો એટલા બધા સામાન્ય કુટુંબમાંથી આવતા હોય છે કે આટલી નાની વસ્તુની પણ એને માટે કિંમત હોય છે.
હાજી.
ભારત વિકાસ પરિષદનો હેતુ એ છે કે સમાજના સમૃદ્ધ લોકો પાસેથી આવું દાન એકત્ર કરી અને સમાજના છેવાડાના માણસ સુધી આપણે પહોંચી શકીએ.
જી.
આ હેતુથી આ કાર્યક્રમ યોજવામાં આવે છે.
બરાબર. જી. પ્રફુલભાઈ, કાલનો જે પ્રોગ્રામ છે, આવતીકાલે આપણે 700 જેટલા પરિવારોને, એટલે 700 પરિવારોને મીઠાઈ અને ફરસાણ આપવાના છે.
જી જી
તો જનરલી સભ્યો પોતે જ અનુદાન કીટનું આપતા હોય છે અથવા તો બીજા આપણે બીજા સહયોગીઓનો સાથ લેતા હોય છે?
જી.
અને બીજું કેટલું કેટલું, એટલે તૈયાર મીઠાઈ જ આપણે આપીએ છીએ કે વસ્તુના રૂપમાં આપીએ છીએ? કાલનું જે વ્યવસ્થા છે એ શું છે?
હા, આવતીકાલે જે કાર્યક્રમ અમે રાખેલો છે તેમાં ભારત વિકાસના મોટા ભાગના સભ્યો અને ખાસ કરીને અમારા અર્પણ ફાઉન્ડેશનના દાતાશ્રી નગીનભાઈ ઝગડા, ભૂપેનભાઈ મહેતા, બીનાબેન વિસાણી, જે અમેરિકા પણ રહે છે પણ છતાં એ સંપૂર્ણ ભારતીય અને ભારતના લોકો પ્રત્યે જેને માન છે, ગૌરવ છે અને ભારતના લોકો માટે કંઈક કરી શકવા માટે ઈચ્છે છે, એવા લોકો પણ આમાં ડોનેશન આપતા હોય છે.
જી. બરાબર. બરાબર.
અને પરિષદના બધા જ પરિવારના મિત્રો એ પોતે પણ સામાન્ય હોય તો 5 કીટથી માંડીને 50 કીટ, 100 કીટ સુધીનું દાન આપે અને આ રીતના લગભગ 2-2.25 લાખનું અમે મીઠાઈ ફરસાણ બનાવડાવીએ છીએ.
વાહ, ખૂબ સરસ.
અને પછી એના તૈયાર પેકેટ, જેની અંદર 1 કિલો મીઠાઈ હોય છે અને 500-500 ગ્રામના 2 પેકેટ ફરસાણના હોય છે.
જી.
આ રીતના અમે અગાઉથી જે નક્કી કરેલું છે, જે ચિત્રમાં બતાય છે, એ ટાઈપના વિતરણ કરવાના છીએ.
વાહ વાહ. જી જી જી. વાહ વાહ, ખૂબ સરસ. પ્રફુલભાઈ, તમે અને તમારી ટીમ એટલે ભારત વિકાસ પરિષદની આનંદનગર શાખા છે, સરસ કામ કરી રહી છે અને ખાસ કરીને આવા દિવસો મેં પહેલા કીધું એમ કે ગરીબમાં ગરીબ માણસ પણ એવું ઈચ્છતો હોય છે કે એમના બાળકને મીઠાઈ ખવડાવે, એ એમની જે ઈચ્છા હોય છે એ તમે લોકો પૂરી કરી રહ્યા છો. અચ્છા દત્તા સાહેબ, કાલની જે વ્યવસ્થા છે એમાં આપણે કેવી રીતે 700 પરિવારો એની રીતે આવી જશે? આપણે જાહેરાત કરી છે અથવા આપણે કોઈને ટોકન પાસ વગેરે આપ્યું છે?
જી જી
કયા પ્રકારની વ્યવસ્થા છે?
જી જી સાહેબ, નમસ્કાર. આના માટેના 3-4 દિવસ પહેલાં અમે બધાને પાસ વિતરણ કરી દેવામાં આવ્યું છે અને પાસ જેમની પાસે પાસ હશે એમને આ ફરસાણ અને મીઠાઈની કીટ આપવામાં આવશે.
ઓકે, બરાબર.
વ્યવસ્થાના ભાગરૂપે અન્ય માણસો આવે નહીં અને વ્યવસ્થિત ગોઠવાય એના માટેની સરસ આયોજન કરેલું છે.
જી, વાહ વાહ, ખૂબ સરસ. અચ્છા અશ્વિનભાઈ, તમે અને તમારા સાથીદારો સરસ એક બીજી વ્યવસ્થા ભારત વિકાસ પરિષદના ઉપક્રમે કરો છો, જેમાં ખાસ કરીને વિધવાઓ છે એમને ફોર્મ ભરી દેવા, જે સહાય સરકાર તરફથી આવે. ઘણી વખત એવું થતું હોય કે ગરીબ માણસોને, અભણ માણસોને ફોર્મ ભરતા ન આવડતા હોય, ક્યાં જવું એ ખબર ન હોય, આધાર કાર્ડ આ તે કેટલી બધી વસ્તુ જોઈતી હોય, તો એ બધી વ્યવસ્થા તમે કરાવી દો છો. થોડી એ પ્રવૃત્તિ વિશે પણ તમે વાત કરી દો.
નમસ્કાર, વંદે માતરમ. ભારત વિકાસ પરિષદ આનંદનગર શાખા દ્વારા અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિ ચલાવવામાં આવે છે.
જી.
એ પૈકીનો એક ભાગ તરીકે જે ગંગા સ્વરૂપ વિધવા બહેનો છે સમાજના, એમને રાજ્ય સરકાર દ્વારા 1250 રૂપિયા પ્રતિ માસિક સહાય ચૂકવવામાં આવે છે.
જી જી. હાજી. હમ
પણ જે આ સહાય મેળવવા માટે એમની એક લાંબી પ્રોસિજર હોય છે અને એ પ્રોસિજર ત્યાં મામલતદાર ઓફિસ કરવાની થાય છે.
હમ જી. હમ
એમાં મોટાભાગના બહેનો એવા હોય છે જે અભણ હોય છે અથવા પૂરું જ્ઞાન હોતું નથી.
બરાબર. જી.
તો આવા જે જરૂરિયાતવાળા બહેનો છે એમને અમે નિઃશુલ્ક એમને માર્ગદર્શન પૂરું પાડીએ છીએ.
હમ વાહ વાહ.
તેમજ તેમને જે ફોર્મ ભરવાનું હોય, જો જનરલી ત્યાં ફોર્મ ભરે તો એને બીજો ચાર્જિસ પણ ચૂકવવા પડતા હોય છે.
હમ હમ હાજી હાજી.
ત્યારે અમે આ ફોર્મ નિઃશુલ્ક ભરી દઈએ છીએ.
હમ
સાથે સાથે ઘણા બધા એમના સાથે આધાર જોડવાના હોય છે, તો આધાર કયા કયા આધાર જોડવા અને કઈ રીતે આપવું એનું સંપૂર્ણ માર્ગદર્શન હું તેમજ અમારે 5 જણાની ટીમ છે, 5 લોકો અમે આપીએ છીએ.
હમ બરાબર. જી. હમ હમ જી, બરાબર છે.
આવી સેવાકીય પ્રવૃત્તિ કરીએ છીએ.
અચ્છા, અત્યાર સુધીમાં આપણે લગભગ કેટલા બહેનોને આ પ્રકારના ફોર્મ ભરી દીધા છે અથવા તો જેમ પેન્શન શરૂ થઈ ગયું હોય આપના દ્વારા એવી સંખ્યા કેટલી હશે લગભગ?
છેલ્લા 3 વર્ષથી અમે આ પ્રવૃત્તિ કરીએ છીએ અને લગભગ 400 જેવા બહેનોના પેન્શન મંજૂર થઈ ગયા છે.
વાહ વાહ, ખૂબ સરસ, ખૂબ સરસ, ખૂબ સરસ. અચ્છા પ્રફુલભાઈ, જે કાલનો કાર્યક્રમ છે એમાં દાતાઓનો તો આપણે ઉલ્લેખ કર્યો, અર્પણ ફાઉન્ડેશનના જે મોભીઓ છે, પણ આ આખી પ્રવૃત્તિ થતી હોય તેમાં ઘણા બધા લોકોની સાથે જોડવાના હોય છે. બીજું એક સમાજનો એક વર્ગ એવો છે કે જેમના હાથે ગરીબ માણસો પણ ઈચ્છતા હોય કે ભાઈ મોટા માણસોના હાથે સ્વીકારે, અથવા તો એમને એક આનંદ હોય છે એનો કે ભાઈ અમે આમના હાથે, મેયરના હાથે પેકેટ સ્વીકાર્યા અથવા તો આમના હાથે સ્વીકાર્યા. તો આપણે ત્યાં મહેમાનોને જનરલી દર વખતે બોલાવતા હોઈએ છીએ, તો કાલે કોણ કોણ આવવાનું છે?
જી, અમારી સાથે કાલે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પ્રાંત સંચાલક માન્ય શ્રી મુકેશભાઈ મલકાણ, આદરણીય શ્રી નરેન્દ્રભાઈ દવે, શ્રી હરિસિંહભાઈ સુચારિયા, પર્યાવરણનું અને વૃક્ષારોપણનું ખૂબ સુંદર કામ કરે છે એવા શ્રી વિજયભાઈ ડોબરિયા, મિત્તલભાઈ ખેતાણી, અનુપમભાઈ દોશી, આ ઉપરાંત શહેર ભાજપમાંથી બંને ધારાસભ્યો શ્રી રમેશભાઈ ટીલાળા, ગોવિંદભાઈ, એમની શુભેચ્છા છે, તેઓ કદાચ બહારગામ છે એટલે નહીં આવી શકે, પણ તેમ છતાં શહેર ભાજપના પ્રમુખ શ્રી મુકેશભાઈ દોશી તેમજ ચેમીમાં ઠાકર વગેરે અનેક મહાનુભાવો, સમાજના શ્રેષ્ઠીઓ એ ઉપસ્થિત રહેવાના છે અને તેમના હસ્તે આ મીઠાઈ અને ફરસાણ અમે વિતરણ કરવાના જઈ રહ્યા છીએ.
વાહ. બરાબર. બરાબર. વાહ. બરાબર. ઓકે. બરાબર. જી. બરાબર. પ્રફુલભાઈ, આના ઉપરાંત પણ ભારત વિકાસ પરિષદ, જેમ કે દિવાળીનો તહેવાર આવતો હોય તો ત્યારે પણ કોઈ એવી પ્રવૃત્તિ થતી હશે, પછી કોઈ પણ બીજા અન્ય ધાર્મિક આપણા કાર્યક્રમો હોય છે એ પ્રવૃત્તિ થતી હશે. તો થોડુંક તમે કીધું બે રીતના આખા આપણા પ્રોજેક્ટ ચાલતા હોય છે, એક આખો બૌદ્ધિક વિભાગ હોય છે અને એક જી, અને એક વિભાગ છે આ રીતે મધ્યમ વર્ગને મદદ કરવાનો.
સંસ્કાર.
તો આવતા દિવસોમાં બીજા કયા કાર્યક્રમો આવી રહ્યા છે સાતમ આઠમ પછી, એની થોડી વિગત આપો તો.
ભારત વિકાસ પરિષદ દ્વારા સંસ્કારના જે કાર્યક્રમો છે એમાં ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમ હોય કોઈ તો સંસ્કારલક્ષી કાર્યક્રમ છે રાષ્ટ્રીય સમૂહ ગાન સ્પર્ધા.
વાહ વાહ.
આ કાર્યક્રમ શાખા લેવલથી શરૂ કરી અને નેશનલ લેવલ સુધી પહોંચતું હોય છે.
બરાબર.
લગભગ 5 લાખ વિદ્યાર્થીઓ આ સ્પર્ધાની અંદર ભાગ લેતા હોય છે.
વાહ.
પહેલા શાખા કક્ષાએ લગભગ 15-20 શાળાઓની ટીમો જે 8-8 વિદ્યાર્થીઓના ગ્રુપમાં ગીત રજૂ કરતી હોય છે, જે દેશભક્તિના ગીતો રજૂ કરે છે.
બરાબર.
તેમાંથી પ્રથમ આવેલી ટીમ પ્રાંત કક્ષાએ, ત્યાર પછી રિજિયન કક્ષાએ અને રાષ્ટ્ર કક્ષાએ. આ રીતના ભવ્ય કાર્યક્રમો લગભગ આગામી 3 મહિના સુધી આ કાર્યક્રમ ચાલુ રહેશે.
વાહ.
આ ઉપરાંત વિકલાંગ મુક્ત ગુજરાત એ હિસાબે અમે સૌ સેવા કરી રહ્યા છીએ.
વાહ.
અમારું અમદાવાદમાં પાલડી મુકામે વિકલાંગ સેન્ટર પણ આવેલું છે.
બરાબર.
આગામી દિવસોમાં ભારત વિકાસ પરિષદ દ્વારા રાજકોટમાં એક દિવ્યાંગ કેમ્પ પણ આયોજન થનાર છે.
બરાબર.
તેની અંદર દિવ્યાંગોને ટ્રાયસિકલ, વ્હીલચેર, કૃત્રિમ હાથ પગ વગેરે વગેરે પણ અપાનાર છે. આ કાર્યક્રમ અમારો સેવાનો ભવ્ય હોય છે અને ઘણા બધા લાભાર્થીઓ તેના લાભ લેતા હોય છે.
બરાબર. અચ્છા, આપણે વૃક્ષારોપણ કે પર્યાવરણને લગતી કોઈ એક્ટિવિટી ભારત વિકાસ પરિષદની નિયમિત રીતે થતી અથવા બીજી સંસ્થા કરતી હોય એમાં પણ આપણે સહયોગ કરતા હોઈએ છીએ, કારણ કે આવતા દિવસોમાં પર્યાવરણ છે બહુ મોટી સમસ્યા, પ્રદૂષણ મોટી સમસ્યા છે, તેની સામે પર્યાવરણ પ્રત્યે થોડા લોકો જાગૃત થાય તો એ પ્રકારના કોઈ કાર્યક્રમો આપણા હોય છે?
જી નિલેશભાઈ, અમારી તમામ શાખાઓમાં પર્યાવરણનો એક અધિકારી પણ નીમવામાં આવે છે અને એના દ્વારા દરેક શાખાએ પર્યાવરણની સુરક્ષા કઈ રીતે થઈ શકે, તેમાં પ્લાસ્ટિક મુક્ત ભારત બની શકે, શહેરની અંદર વૃક્ષારોપણ થાય, ઉપરાંત પ્રદૂષણ કઈ રીતે ઓછું થાય, બરાબર.
વાહ વાહ વાહ. વાહ.
આ તમામ પ્રકારની પ્રવૃત્તિઓ શાખા દ્વારા અને ઘર ઘર સુધી એનો પ્રચાર પ્રસાર થાય એ માટે કરવામાં આવે છે.
જી. વાહ.
અમારી સંસ્થા આદરણીય શ્રી વિજયભાઈ ડોબરિયા સાથે પણ સંકળાયેલી છે, એઓ પણ અમારા સભ્ય છે અને અવારનવાર એમની સાથે રહીને અને સ્વતંત્ર રીતે.
જી.
આ ઉપરાંત સૌરાષ્ટ્ર પ્રાંતની તમામ બ્રાન્ચોમાં અમારો 10મી જુલાઈ ભારત વિકાસ પરિષદનો સ્થાપના દિવસ હોય છે, તો ત્યારે દરેક શાખાઓ ખાસ કરીને વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજે એવું આયોજન કરવામાં આવે છે અને ખૂબ સારી રીતે પર્યાવરણ માટે જાગૃતિ આવે તે માટે પ્રયત્ન કરીએ છીએ.
હમ. જી. હમ. અચ્છા. હમ. જી. હમ. જી.
આ ઉપરાંત જીવદયા માટે પણ અમારી શાખાના સભ્યો પક્ષીઓના કુંડા મૂકવાના, પાણી માટેના, પક્ષીઓને ચણ માટેના મૂકવાના, અમારા દ્વારા દર મહિને ગૌશાળામાં ઘાસ વિતરણ કરવું, પક્ષીઓને ચણ નાખવાનું, વૃદ્ધાશ્રમમાં જઈ અને વૃદ્ધોની સાથે રહી અને ભોજન આપણે પીરસવાનું, સાથે જમવાનું, એમને ડોનેશન આપવાનું, આવા અનેક સેવા કાર્યો અમે કરી રહ્યા છીએ.
હા. બરાબર. જી. હમ. હમ. બરાબર. વાહ વાહ, ખૂબ સરસ. હમ. જી. પ્રફુલભાઈ, તમે રિજિયનની જવાબદારી પણ સંભાળો છો, તો ઓવરઓલ જે પ્રવૃત્તિ રાજકોટમાં કે આનંદનગર શાખામાં થાય છે, ઓવરઓલ રિજિયનમાં પણ આટલી બધી શાખાઓ છે, આટલી બધી પ્રવૃત્તિ જે રાજકોટમાંથી એ બધી થતી હોય છે, ત્યાં કંઈક અલગ પ્રવૃત્તિ હોય છે અથવા તો ગામ પ્રમાણે, વિસ્તાર પ્રમાણે જેવી જરૂરિયાત એ પ્રમાણે અલગ પ્રવૃત્તિ હોય છે કે બધી એક સમાન ચાલતું હોય છે?
જી નિલેશભાઈ, દરેક શાખા છે એ અલગ અલગ શહેરોમાં હોય છે.
હમ હમ.
ખાસ કરીને આપણે સૌરાષ્ટ્ર કચ્છ પ્રાંત કહીએ તો લગભગ 32-34 શાખાઓ સૌરાષ્ટ્ર કચ્છ પ્રાંતમાં છે.
જી. વાહ.
દરેક શહેરો અને ગામોની પરિસ્થિતિ અને એની જરૂરિયાત અલગ અલગ હોય છે, તો જે સ્થળની જરૂરિયાત છે એ પ્રમાણે સેવા કાર્યો થતા હોય છે.
હમ. બરાબર.
ખાસ કરીને ઈડર અને પહાડી વિસ્તારમાં અમારી શાખા એવું પણ કરે છે કે વાંદરાઓને પાણી પીવા માટેના કુંડા મૂકવાના, એમને જમવા માટેની કાંઈક ભોજનની દરરોજ કાંઈક વ્યવસ્થા મળી શકે એવી કોઈ કરી શકાય.
ઓકે. હમ. વાહ. અચ્છા. હમ. બરાબર.
કોઈ પણ હમણાં કોરોના હતું તો જે મુસાફરો પોતાના વતનમાં જતા હતા તો આખી ટ્રેનને ભારત વિકાસ પરિષદ દ્વારા જમવાના tiffin, food packet, water bag, એટલે ટૂંકમાં જે સમય, સ્થળ અને સંજોગો અને જે જરૂરિયાત છે એ પ્રમાણે અનેક પ્રકારના સેવા કાર્યો ભારત વિકાસ પરિષદ દ્વારા કરી રહ્યા છીએ.
હમ. વાહ. જી. હમ. વાહ પ્રફુલભાઈ, ખૂબ સરસ તમે વાત કરી અને પ્રેરણાદાયી વાતો છે, કારણ કે એક સંસ્થા અને એના સાથીદારો તમારા જેવા લોકો એમાં મળીને કેટલી સરસ પ્રવૃત્તિ કરી શકે છે અને દરેક ક્ષેત્રની, ખાસ કરીને લોકોને, ગરીબ માણસોને સાતમ આઠમ જેવા તહેવારોમાં મીઠાઈ અને ફરસાણ મળી રહે, વૃક્ષારોપણની કામગીરી થાય, જીવદયાની કામગીરી થાય, પર્યાવરણની કામગીરી થાય. અને માત્ર એવું નહીં કે ભાઈ વાતો કરીને કામગીરી કરવી, પણ જે તમારા સભ્યો છે એ પોતે પણ ડોનેશન આપે અને પોતે પણ વિતરણમાં જોડાય અને આ પ્રકારની પ્રવૃત્તિ, જે દ્રશ્યો અત્યારે આપણે જોઈ રહ્યા છીએ, તમારા સભ્યો બધા વિતરણમાં ઊભા છે, તો સરસ પ્રવૃત્તિ તમે કરો છો, પ્રેરણાદાયી પ્રવૃત્તિ કરો.
જી જી જી
અમારા દર્શકોને એક સરસ મજાનો સંદેશ આપી દો.
અમારો ભારત વિકાસ પરિષદનો એક ધ્યેય છે જેની અંદર સમાજના શ્રેષ્ઠ નાગરિકો કે જેમની પાસે સમૃદ્ધિ છે, બુદ્ધિ છે, સમાજમાં પ્રતિભા છે અને કંઈક કરી શકે છે, આ લોકો પાસેથી એકઠું કરી અને સમાજના છેવાડાના માનવી કે જેને ખૂબ જરૂરિયાત છે એવા સુધી પહોંચાડવાનું.
જી. જી. જી.
જે અમારી સંસ્થાનું નામ છે કે ભારત વિકાસ પરિષદ, તો ભારતનો વિકાસ થઈ શકે તેવા તમામ પ્રકારના કાર્યો અમારી સંસ્થા દ્વારા કરવામાં આવે છે.
બરાબર. જી. વાહ.
અને લોકોના છેવાડાના માનવી, ખાસ કરીને ભારતના નાનામાં નાનો માણસ પણ આપણો ભાઈ છે, આપણો બંધુ છે, તો આવા તહેવારોથી માંડીને ક્યારેય એમને કોઈ અછત ન રહે એ માટેના પ્રયત્નો કરવા અમારી સંસ્થા પ્રયત્ન કરી રહી છે.
વાહ વાહ. પ્રફુલભાઈ, રમેશભાઈ, અશ્વિનભાઈ, ખાસ તમે વ્યસ્ત શેડ્યુલ વચ્ચેથી પણ આજે અમારા સ્ટુડિયોમાં આવ્યા, આટલી સરસ વાતો કરી એટલા માટે કે આપણી ઘરે એક નાનકડો પ્રસંગ આવતો હોય, 25-50 માણસનો એક સમારંભ કરવો હોય તો પણ આપણે કેટલી બધી વ્યવસ્થા કરવી પડતી હોય છે. તમે કાલે 700 લોકોને વિતરણ કરવાના છો એ માટેની વ્યવસ્થામાં વ્યસ્ત હશો, હું સમજી શકું છું. એ વચ્ચે પણ તમે સમય કાઢીને આવ્યા અને આટલી સરસ પ્રેરણાદાયી વાતો કરી. અનેક લોકોને આમાંથી પ્રેરણા મળશે, બીજી સંસ્થાઓને પણ પ્રેરણા મળશે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો.
નમસ્કાર, નમસ્કાર.
નમસ્કાર, નમસ્કાર.